ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટરની અધ્યક્ષતામાં વેરાવળ ચોપાટી પર ઇન્ટરનેશનલ બીચ ક્લીનઅપ દિવસની ઉજવણી કરવામાં આવી. 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું છે, જેના ભાગરૂપે આજ રોજ 21 સપ્ટેમ્બર એટલે ઇન્ટરનેશનલ બીચ ક્લીનઅપ દિવસ નિમિત્તે વેરાવળની ચોપાટી પર સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું છે, જેમાં ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીઓ, ફિશ ઉદ્યોગપતિઓ, બાળકો અને સ્થાનિકો મોટી સંખ્યામાં જોડાયા હતા. આજની આ સફાઈ આજ પૂરતી જ ન રહે અને કાયમી રહે માટે અભિયાન હાથ ધરાયું છે. પ્લાસ્ટિકનું પ્રદૂષણ દરિયામાં ના થાય તે માટે શાળાના વિદ્યાર્થીઓએ ચિત્ર સ્પર્ધામાં ભાગ લીધો હતો અને આજ રોજ આ સ્વચ્છતા અભિયાનમાં 500 જેટલા વિદ્યાર્થીઓ જોડાયા હતા.
જાણો છો એમ 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી સ્વચ્છતા પખવાડિયું આપણે ગુજરાત સરકારને કેન્દ્ર સરકાર ઉજવવા જઈ રહી છે. તે અંતર્ગત આજે બીચ ક્લીનઅપ ડે છે, 21 સપ્ટેમ્બર. તો આપણું જે વેરાવળનું જે પર્યટન સ્થળ કયો કે ફરવાલાયક સ્થળ કયો, એવું જે ચોપાટી છે તેની સફાઈ ઝુંબેશના રૂપમાં થાય અને પ્લાસ્ટિક જે જામી ગયું છે, આપ જોવો છો એમ ઘણા ટાઈમથી પડ્યું હોય ને પછી વરસાદને કારણે એ બધું એક એક પ્લાસ્ટિક વીણાઈ જાય, એનું અમે આયોજન કર્યું છે. અને એના માટે આ ખાલી એક દિવસ પૂરતું કેમ્પેન ન રહે અને લોકોમાં જાગૃતિ આવે કે ભાઈ, આપણે અહીંયા શું મૂકીને જાય છે, આપણે આનંદ કરવા આવી છીએ, આ જગ્યા આપણને આનંદ આપે છે અને બદલામાં આપણે એને ગંદી કરીને જઈએ છીએ. તો એ માનસિકતામાંથી બહાર આવે અને એક મેં જેમ હમણાં કીધું એમ, જો નાખવાનું બંધ થશે તો આ વીણવા નહીં આવવું પડે. એટલે જો એ કચરો નાખવાનું જો બંધ કરે, પોતે જે કાંઈ આવે આનંદ કરે, જમવાનું લાવે, જે કાંઈ પણ લાવે, પણ એક સાથે કેરી બેગમાં કપડાની કે કાગળની બેગ લાવે ને એમાં ભરી અને જો લઈ જાય અને ઘરે જે કચરો લેવા આવે છે ડોર ટુ ડોર કલેક્શનમાં ત્યાં આપે, તો આ એક મોટી સેવા રાષ્ટ્રની થશે. આપણે ખાલી પર્યાવરણ બચાવવાની વાતો ના કરીએ, પણ ખરેખર એમાં આપણું પ્રદાન કરીએ, શ્રમદાન કરીએ, એના માટેનું આયોજન છે. અને આપ જોવો છો, મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા છે અને એક સારો મેસેજ જશે એવી મને આશા છે.
ઇસ્માઇલભાઈ મોઠિયા, વેરાવળ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના ચેરમેન. જીઆઈડીસીમાં સાહેબ ટોટલ 14 સ્ટરીલાઇઝર પ્લાન્ટ છે અને એમના માટે બધાએ કલેક્ટર સાહેબની બી સૂચના છે, જીપીસીબી ડિપાર્ટમેન્ટ બી ફૂલ મહેનત કરી રહ્યું છે અને એના સુધારા માટે અમે સ્કબર, ડિઓડાઇઝર અને જે સિસ્ટમો છે એ પૂરેપૂરી ઓપરેટ કરી લીધી છે અને બની શકે ત્યાં સુધી વધારેમાં વધારે હજી બી અપડેશન, નવી કોઈ બી ટેકનોલોજી લેવા માટે બી અમારી તૈયારી છે અને આ જે દુર્ગંધ છે એને નાશ કરવા માટે અમારા પ્રયત્ન ચાલુ છે સાહેબ.
તો આજનો આ દિવસ 21મી સપ્ટેમ્બર 2024ના દિવસે વિશ્વ કોસ્ટલ આંતરરાષ્ટ્રીય કોસ્ટલ દિવસની ઉજવણી કરવામાં આવે છે. એના ભાગરૂપે આજે અહીંયા આપણે વેરાવળ બીચ પર ઉપસ્થિત રહ્યા છીએ. આ પૂરો પ્રોગ્રામ 2 દિવસનો કેમ્પેન કરવામાં આવેલો હતો. એમાં પ્રથમ દિવસે નાના બાળકોને સ્કૂલમાં પોસ્ટર કોમ્પિટિશન કરવામાં આવેલું હતું, જેની થીમ રાખવામાં આવેલી હતી કે આપણે પ્લાસ્ટિકનું પ્રદૂષણ જે દરિયામાં થાય છે એ ના થાય અને પર્યાવરણનું રક્ષણ થાય તેના માટેની પોસ્ટરો માટે 150 જેવા વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો હતો. અને એના અંદરમાં આપણે વિવિધ કેટેગરી વાઇઝ ઇનામો આપવામાં આવેલા હતા, જેમાં 6થી 10 વર્ષના બાળકો, 10થી 14 વર્ષના અને 14થી 17 વર્ષ સુધીના બાળકોને અલગ અલગ કેટેગરી વાઇઝ 1, 2 અને 3 નંબરમાં ઇનામ આપવામાં આવેલ છે.